ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન દ્વારા વિનામૂલ્યે મોતિયાના ઓપરેશનનો કેમ્પ યોજાયો. ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન દ્વારા રણછોડદાસ હોસ્પિટલના સહયોગથી મોતિયાના ઓપરેશનના કેમ્પનું આયોજન ભાવનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પના માધ્યમથી પચાસ દર્દીઓને તપાસ કરવામાં આવી હતી, જેમને રણછોડરાય હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા.
સાહેબ, તપાસ કરો.
મારા ચશ્માને દૂર રાખો. મોતિયો છે ને ઓપરેશન કરાવવાનું.
અને આવા કે આવા જે કેમ્પ છે એ હું છેલ્લા છ વર્ષથી કરું છું અને એ સહયોગ છે એ રાજકોટ રણછોડદાસ હોસ્પિટલનો સહયોગ છે કે જે લોકો અમને એટલા સપોર્ટ કરે છે કે એટલું બધું એ લોકો અમને પ્રોત્સાહન આપે છે કે અહીંથી અમે પોતે જઈએ ને તો અમને પણ રહેવા અને જમવાની સગવડતા એ લોકો ત્યાં કરી આપે છે. અને ત્યાં હોસ્પિટલમાં પાંચસોથી વધારે લોકોને રહેવા, જમવા અને સુવા બેસવાની વ્યવસ્થા છે. બહુ સરસ છે, લોકોને લાભ લેવો જોઈએ. અને મારું કહેવું તો એવું છે કે ભાઈ, પ્રાઇવેટ હોસ્પિટલમાં આટલા બધા પૈસા ખર્ચ્યા પછી તમને જે આ ફ્રીમાં કરી આપે છે એવી સગવડતા ને એવું ઓપરેશન નથી થતું. આ લોકોની એક હોસ્પિટલ મદ્રાસ ખાતે આવેલી છે, જ્યાં દેશ વિદેશથી પેશન્ટો આવે છે અને એ પણ ત્યાં ફ્રીમાં કરે છે. એટલે રણછોડદાસજી હોસ્પિટલને ખરેખર બિરદાવવા જેવી વસ્તુ છે અને ભાવનગરની પ્રજાએ આનો લાભ લેવો જોઈએ. અવારનવાર મારા આ કેમ્પ થતા રહે છે અને દર વર્ષે હું એક કેમ્પ તો હોસ્પિટલનો દરેક ડૉક્ટરોને બોલાવી અને એક સારો એવો કેમ્પ કરું છું કે ભાઈ, આઈ હોસ્પિટલ આપણે અહીંયા ભાવનગરમાં છે પણ રાજકોટ જેવી નથી અને રાજકોટનો લાભ લેવા માટે અમે લોકો રાજકોટથી આ લોકોને બોલાવી, ટીમ આખી હોસ્પિટલથી ડૉક્ટરની ટીમ આવે છે અને લેબ સાથે ટીમ આવે છે કે એનું લેબનો રિપોર્ટ પણ એ લોકો કરી આપે છે. Thank you, આભાર.